યુટ્યુબમાં Maa News લાઈવ સર્ચ કરો અને અપડેટ ન્યૂઝ મેળવતા રહો. ન્યૂઝ જોયા બાદ તમારા પ્રતિભાવો કોમેન્ટ રૂપે જરૂર લખશો. ભુજના કુરબાઈ સીમાડામાં એસ્ટ્રો અને સુઝલોન ઉર્જા કંપની દ્વારા ગૌચર જમીન પર દબાણ થતું હોવાના આક્ષેપ સાથે કચ્છ કલેક્ટર કચેરી સામે ધરણા સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું. ભુજ તાલુકાના કુરબઈ ગામે ગૌચર જમીનમાં દબાણ થયું હોવાના આક્ષેપો સાથે કુરબઈ ગામના રહેવાસીઓએ કલેક્ટર કચેરી સામે ધરણા કરી આવેદનપત્ર આપ્યું હતું. રહેવાસીઓ દ્વારા જણાવાતું હતું કે કુરબઈ ગામ મધ્ય સીમમાં સર્વે નંબર 329/1 પૈકી 8માં 250 એકર બે જેટલું ગૌચર છે અને આ તમામ પર આધેધડ પવનચક્કીઓ નાખવામાં આવી હોવાની રાવ ઉઠી છે. આ કામગીરીમાં કુરબઈ રહેવાસીઓએ કંપની, સરપંચ અને જવાબદારો સામે પગલાં લેવા વાત કરી હતી.
મારું નામ એચ એસ આહિર, સામાજિક કાર્યકર્તા. અમે છેલ્લા 6થી 7 મહિનાથી ભુજ તાલુકામાં કુરબઈ ગામે જે ગેરકાયદેસર પવનચક્કી ઊભી કરવામાં આવી છે એ બાબતે અમે સતત રજૂઆતો કરતા આવ્યા છીએ. ગયા અઠવાડિયે અમે માન્ય કલેક્ટર સાહેબ, માન્ય આઈજી સાહેબ અને માન્ય એસપી સાહેબને લેખિત આવેદન આપ્યું હતું કે આ એક અઠવાડિયામાં કોઈ પણ કાર્યવાહી કરવામાં નહીં આવે તો અમે તારીખ 26ના 11થી 1 કલેક્ટર ઓફિસ સામે ધરણા પર બેસીશું. અમારી ફરિયાદ એ હતી કે ભુજ તાલુકાના કુરબઈ ગામે સર્વે નંબર 329 પૈકીમાં જે ગૌચરની કાયદેસર ગૌચર નિયમ થયેલી છે એ જમીનમાં એસ્ટ્રો અને સુજલોન કંપની પવનચક્કી ઊભી કરી છે અને પવનચક્કી ઊભી કરવા સાથે જે ગામની બીજી અન્ય ગૌચર જમીન છે એ ગૌચર જમીનનો દાટ વાર્યો છે, ઠેર ઠેર માટીકામ કરી અને ખૂબ મોટી રોયલ્ટી ચોરી કરી છે. અને કોઈપણ ગ્રામજન, બધા સામાન્ય મજૂર વર્ગ અને માલધારી વર્ગ છે, કોઈપણ ગ્રામજન રજૂઆત કરવા જાય તો આ લોકોને ધાક ધમકી આપી પોલીસના નામે બીવરાવી અને દોડાવી રહે છે. એ બાબતે અમને કોઈ યોગ્ય ન્યાય ન મળતા અમે લોકો આજે ધરણા પર બેઠા છીએ. અમારા કુરબઈમાં 30 પવનચક્કીઓ છે, એની અંદર 3 પવનચક્કીઓ સ્પષ્ટ ગૌચર જમીનમાં ઊભી થયેલી છે. આ બાબતે કલેક્ટર સાહેબનો ઓન રેકર્ડ અમે ધ્યાન દોર્યું હતું, પરંતુ હજી સુધી કોઈ કાર્યવાહી કરવામાં નહીં હતી. આ અમારો છેલ્લો હથિયાર છે. જો આજે કલેક્ટર સાહેબ કોઈ અમને નિરાકરણ નહીં આપે તો આવનારા સમયમાં અમે ખૂબ જલદ અને અગ્રેસિવ આંદોલન આપશું અને અમારે જરૂર પડી તો અમે હમણાં ઉપવાસ પણ ઉતરીશું.
જીતમાં જોડાયા છો.
અત્યારે અમારી સાથે ગામના 50 માણસો આવ્યા છે.
કોરબઈ ગામથી કાબુબેન.
તમારું નામ શું છે? શું રજૂઆત લઈને આવ્યા છો?
રજૂઆત એ પવનચક્કી ઊભી કરી છે, ગૌચર જમીન દબાવી છે ને અમે ફરિયાદ કરવા જઈએ છીએ તો અમારું માનતા નથી.
તો બીજી તરફ મા ન્યૂઝે કુરબઈ સરપંચ રવજી પટેલનો ટેલિફોનિક સંપર્ક સાધતા તેઓ સમગ્ર બાબત વિશે પોતાનો પક્ષ રાખ્યો હતો.
હા, બોલો બોલો.
એ કુરબઈ સરપંચ સાહેબ બોલો, રવજીભાઈ.
હવે
આશાપુરા ન્યૂઝ ચેનલમાંથી વાત કરું છું, દિલીપ ગજર.
હા, બોલો બોલો.
હા, મેં કીધું એક આવી હતી માહિતી તમારી ગામમાં સીમમાંથી કાંઈક પવન ચક્કીવાળો મુદ્દો છે ને ગામવાસી કાલ વિરોધ કરે, શું છે સમગ્ર બાબત?
સમગ્ર બાબતમાં જ હવે જો આ કલેક્ટર નો ગૌ સેવા હાલે, હવે શ્રી સરકાર જમીનમાં બધી પવન ચક્કી છે, બરોબર?
હા.
ગૌચરમાં નથી. આ ગૌચર કુરબીનું ગૌચર 200 એકડે, આ 200 એકડે ને 1100 એકડ શ્રી સરકારની જમીન.
હા, તો એટલે આ લોકોનો રહેવાસીઓ આક્ષેપ કર્યો છે કે બીજી પવનચક્કીઓ કે શહેરી સરકારમાં નાખેલી છે ને 3 પવનચક્કીઓ આખી જે ગૌચર જમીનમાં નાખેલી છે.
એમાં બધી ના ખોટો.
તો આ લોકોએ આવેદન આપ્યું છે, માહિતી આપી છે.
પોઈન્ટ જે બે હતા ને, બે પોઈન્ટ હતા એ છોડી ગયા. એ હતું એને ઉખડાવી નાખ્યો, એ લોખંડને છૂટી ગયું.
બરાબર.
બે પવન ચક્કીના ફાઉન્ડેશન હતા ને ગૌચરમાં, એ કાઢી ગયા.
એ રીતે સત્ય જે હોય તે, પરંતુ કચ્છમાં ગૌચર દબાણની ફરિયાદો દિવસે ને દિવસે વધી રહી છે તે હકીકત છે. White House Public School, Mundra Shiracha મધ્યે સીબીએસઈ ઇંગ્લિશ માધ્યમનું શિક્ષણ પૂરું પાડતી વ્હાઇટ હાઉસ પબ્લિક સ્કૂલનું નવા સત્રથી સંચાલન માંડવીને અતિ આધુનિક અને ઉચ્ચ ગુણવત્તાનું શિક્ષણ આપતી ગ્લોબલ વિઝન ઇન્ટરનેશનલ સ્કૂલ કરી રહી છે. નવા સત્ર માટે એડમિશનની પ્રક્રિયા ચાલુ છે. અનુભવી અને નિષ્ણાંત શિક્ષકો અને સંચાલકો દ્વારા ઉચ્ચ અભ્યાસની સાથે કો કરિક્યુલર એક્ટિવિટી પર પૂરતું ધ્યાન આપવામાં આવશે. ગ્લોબલ વિઝન ઇન્ટરનેશનલ સ્કૂલ નવું સાહસ કરી રહી છે, તો આજે જ આપના બાળકનું એડમિશન લો વ્હાઇટ હાઉસ પબ્લિક સ્કૂલમાં. White House Public School, SVCT, Shiracha, તાલુકો Mundra, Kutch. Mobile number 9879004461, 9925028589, 9821135021.